આગળ વાત કરીએ સમાચારમાં, જ્યાં દિલ્હી બ્લાસ્ટ કેસની અંદર મોટો ખુલાસો થયો છે. આતંકીઓનો દેશભરમાં બ્લાસ્ટનો પ્લાન હતો અને 32 કારોથી દેશભરની અંદર બ્લાસ્ટ કરવાનો આ પ્લાન, જ્યાં દિલ્હી બ્લાસ્ટની ઘટનાઓના જે એક ભાગ હતો, તો સાથે સાથે આ તરફ જે બાબરીનો બદલો લેવા ઈચ્છતા હતા આતંકીઓ, 6 ડિસેમ્બરે બાબરી મસ્જિદ તોડી પાડવાની વર્ષીના દિવસે જ બ્લાસ્ટ કરવાના હતા. તેમાં બ્રેઝા, સ્વિફ્ટ ડિઝાયર અને ઇકોસ્પોર્ટ અને i20 જેવી કાર સામેલ હતી. તો બાબરી મસ્જિદનો બદલો લેવા માટે આ પ્લાન સમગ્ર આતંકી ઘડવામાં આવ્યો હતો અને દેશભરની અંદર બ્લાસ્ટ કરવાનો આ પ્લાન, 32 કારોથી દેશભરમાં બ્લાસ્ટ તેઓ કરવાનો પ્લાન રચી દીધો હતો અને તે પહેલા જ આ ટ્રેસ થતા તમામની અટકાયત કરવામાં આવી, ધરપકડ કરવામાં આવી અને અનેક લોકોની પૂછપરછ હજી પણ ચાલી રહી છે. હજી પણ મોટા ખુલાસાઓ થઈ શકે છે. તો આતંકીઓના આ પ્લાન જે મોટો પ્લાન હતો, પરંતુ સુરક્ષા એજન્સીઓની સતર્કતાને કારણે અત્યારે આ પ્લાન છે તે નાકામ થયો.